નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. હવે પછીના સમાચાર વિગતવાર. કેનાલમાં ધક્કો માર્યો પણ બચી ગઈ તો દુપટ્ટાથી ગળું દબાવી પિતા અને ભાઈએ હત્યાનો પ્લાન ઘડ્યો. સમય 5 અને 6 તારીખ વચ્ચેની રાત, સ્થળ બાકરોલનું સ્મશાન. બાકરોલ ગામમાં જવા આવવાના રસ્તા પર એક સ્મશાન આવેલું છે. રોજ અહીંથી એકલ દોકલ લોકોની અવરજવર હોય છે. 5 અને 6 સપ્ટેમ્બરની રાત્રિએ બાકરોલ ગામમાં આવેલ સ્મશાનમાં એક ચિતા સળગતી હતી, ત્યારે ગામની જ એક વ્યક્તિ સ્મશાન પાસેથી નીકળે છે. આ વ્યક્તિ સ્મશાન તરફ જુએ છે તો કોઈએ અંતિમ સંસ્કાર કર્યા હોય તેવું તેને લાગે છે. તરત જ એ વ્યક્તિને વિચાર આવે છે કે ગામમાં તો કોઈનું મરણ થયું નથી, તો આ અંતિમ સંસ્કાર કોણે? બીજા દિવસે આ વ્યક્તિએ ગામના લોકોને જાણ કરી કે રાત્રે સ્મશાનમાં કોઈએ અંતિમ સંસ્કાર કર્યા છે, પણ આપણા ગામમાં તો કોઈનું મરણ થયું નથી. એટલે ગામના સરપંચ સહિતના લોકોએ તારીખ 6 તારીખે સવારે પોલીસને જાણ કરી હતી. તેમણે પોલીસને કહ્યું હતું કે અમારા ગામના સ્મશાનમાં કોઈએ અંતિમ સંસ્કાર કર્યા છે, પણ અમારા ગામમાં તો કોઈનું મરણ થયું નથી. આ વાતની જાણ થયા બાદ કણભા પોલીસ અને એલસીબીની ટીમ સ્થળ પર પહોંચે છે. પોલીસે ત્યાં જઈને જોયું તો બધું સળગી ગયું હતું અને હાડકાં જ દેખાતા હતા. આના પછી પોલીસે તપાસ શરૂ કરી કે આ કોણે અને કોના અંતિમ સંસ્કાર કર્યા છે. એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તેમજ એફએસએલની હાજરીમાં પોલીસે પંચનામું કર્યું અને બળી ગયેલી લાશના અલગ અલગ હાડકાના અવશેષો ત્રણ જુદા જુદા નમૂના લઈને ફોરેન્સિક પીએમ કરાવી એફએસએલમાં મોકલ્યા હતા. આ કેસમાં પોલીસે 11મી સપ્ટેમ્બરે જાણવા જોગ ફરિયાદ નોંધાવી હતી. હવે પોલીસ સામે એ સવાલ હતો કે જેના અંતિમ સંસ્કાર કરાયા તે કોણ હતું, કોણે તેના અંતિમ સંસ્કાર કર્યા હતા? આ સવાલોનો જવાબ મેળવવા પોલીસે બાકરોલ ગામમાં તપાસ કરી. પોલીસને જાણવા મળ્યું કે ગામમાં રહેતા અરવિંદસિંહ સોલંકીની દીકરી હિનાને ગામના જ હિતેશ સોલંકી સાથે પ્રેમ સંબંધ હતો, જેના કારણે તે 13 ઓગસ્ટે હિતેશ સાથે ભાગી ગઈ હતી. જેના પછી હિનાના પિતાએ કણભા પોલીસને જાણ કરતાં પોલીસ હિના અને હિતેશને શોધીને લાવી હતી અને 19મી ઓગસ્ટે હિના તેના પિતા અરવિંદસિંહને સોંપી દીધી હતી. આટલું જાણવા મળ્યા બાદ પોલીસે હિતેશના ઘરે તપાસ કરાવી, જેમાં પોલીસને જાણવા મળ્યું કે હિતેશ તો ત્યાં જ છે. હવે પોલીસે હિના વિશે તપાસ શરૂ કરી. પોલીસને જાણ થઈ કે હિના અને તેનો પ્રેમી હિતેશ અગાઉ બે વખત ભાગી ગયા હતા, એટલે હવે હિના હિતેશના સંપર્કમાં ન રહે અને પ્રેમ સંબંધ ન રાખે તે માટે તેનો પરિવાર નરોડા રહેવા જતો રહ્યો હતો.
હવે પોલીસે અરવિંદસિંહના નરોડાના ઘરે જઈને તપાસ કરવાનું નક્કી કર્યું. પોલીસની એક ટીમ નરોડા પહોંચી અને ત્યાં જઈને તપાસ કરી કે હિના ક્યાં છે, તો ખબર પડી કે હિના તેના ઘરે નહોતી. એટલે પોલીસે તેના પરિવારજનોની પૂછપરછ કરી કે હિના ક્યાં છે? હિનાના પિતા અરવિંદસિંહે પહેલાં તો ગોળ ગોળ જવાબ આપ્યા, પણ પોલીસે થોડી કડકાઈથી પૂછપરછ કરતાં તેના પરિવારજનોએ કહ્યું કે હા, અમે જ અમારી છોકરીના અંતિમ સંસ્કાર કર્યા છે. પરિવારજનોએ પોલીસને કહ્યું કે હિના બીમાર હતી, તેને તાવ આવતો હતો, માથું દુખતું હતું અને ઉલટી થતી હતી, જેના લીધે અમે તેને દવા પીવડાવી હતી. દવા પીધા બાદ રાતે તે સૂઈ ગઈ હતી અને તેનું મોત થઈ ગયું હતું, જેથી અમે બાકરોલના સ્મશાનમાં તેના અંતિમ સંસ્કાર કરી દીધા હતા. આ જવાબ બાદ પોલીસે પૂછ્યું કે હિનાને તાવ આવતો હતો, પછી તેનું મોત થઈ ગયું, તો શું તમે ડૉક્ટરને બોલાવ્યા હતા? જેના જવાબમાં પરિવારજનોએ કહ્યું કે ના, અમે ડૉક્ટરને બોલાવ્યા નહોતા, કારણ કે હિનાના શ્વાસ ચાલતા જ નહોતા. પરિવારજનોના આવા જવાબથી પોલીસને લાગ્યું કે તેઓ કંઈક છુપાવી રહ્યા છે. જોકે એ સમયે પોલીસે તેમના જવાબ લખી લીધા હતા. પછી પોતાની રીતે ક્રોસ વેરિફિકેશન શરૂ કર્યું હતું. પોલીસે ગામના બાતમીદારો મારફતે તપાસ કરી તો ખબર પડી કે હિના ભાગી ગઈ હતી, તે તેના પરિવારજનોને ગમ્યું નહોતું. પરિવારજનોએ તેને આબરૂનો સવાલ બનાવી દીધો હતો. આટલી બાતમી મળ્યા બાદ પોલીસે ટેકનિકલ પાસાઓને ધ્યાને રાખીને કામ શરૂ કર્યું. જે દિવસે બનાવ બન્યો, એટલે કે 5 અને 6 સપ્ટેમ્બરે હિનાનો પરિવાર ક્યાં હતો તેની તપાસ કરી તો પોલીસને અરવિંદસિંહની ટ્રાવેલિંગ હિસ્ટ્રી મળી. એ દિવસે હિનાના પરિવારનું વડોદરા અને હાલોલ વચ્ચે લોકેશન હોવાનું ખુલ્યું હતું. અરવિંદસિંહ સાથે હાલોલ અને વડોદરા બાજુ હોય બીજા નંબરો પણ પોલીસને મળ્યા હતા. હવે પોલીસ એ તારણ પર આવી હતી કે જે દિવસે બનાવ બન્યો ત્યારે અરવિંદસિંહ સાથે ઘણા લોકો હતા અને કોણ કોણ હતા. આ તારણ બાદ પોલીસને અરવિંદસિંહ પરની શંકા વધુ મજબૂત થઈ. પોલીસે અરવિંદસિંહને પૂછ્યું કે તમે કહો છો કે હિનાને તાવ આવ્યો હતો અને તમે ઘરે હતા, પણ પુરાવા તો એવું દેખાડે છે કે તમે વડોદરા બાજુ હતા. પોલીસે આવા બીજા અનેક ક્રોસ સવાલો પૂછતા અંતે અરવિંદસિંહ ભાંગી પડ્યા હતા. તપાસ અધિકારી RN Karmatiya પાસેથી મળેલી વિગત પ્રમાણે અરવિંદસિંહ મૂળ બાકરોલ ગામનો વતની છે અને વગદાર વ્યક્તિ છે. તે ગામનો પૂર્વ ડેપ્યુટી સરપંચ રહી ચૂક્યો છે. તેના પરિવારમાં પત્ની, એક દીકરી કાજલ, તેનાથી નાની હિના અને તેનાથી નાનો એક ભાઈ છે. અરવિંદસિંહ ખેતી કરે છે. અરવિંદસિંહની પુત્રી હિનાને એક વર્ષથી તેના જ ગામના હિતેશ નામના છોકરા સાથે પ્રેમ સંબંધ હતો. બંને એક જ સમાજના હોવાથી તેમના લગ્ન શક્ય નહોતા. હિનાના ઘરે તેમના પ્રેમ સંબંધની ખબર પડતા પરિવારજનોએ હિનાને કહ્યું હતું કે આ લગ્ન શક્ય નથી, કારણ કે છોકરો પણ આપણા જ સમાજનો છે.
પરિવારજનોએ હિનાને સમજાવ્યા છતાં તે માની નહોતી, એટલે આ બંનેના પ્રેમ સંબંધનો અંત આવે તે માટે અરવિંદસિંહ પરિવાર સાથે નરોડા ખાતે રહેવા આવી ગયો હતો. નરોડા ગયા પછી પણ અરવિંદસિંહ સહિતના લોકોએ હિનાને હિતેશ સાથે પ્રેમ સંબંધ નહીં રાખવા માટે સમજાવી હતી. એ સમયે હિનાએ તેના પરિવારજનોને કહ્યું હતું કે હું જઈશ તો હિતેશ સાથે જ જઈશ અને તેની સાથે જ લગ્ન કરીશ, બીજા કોઈ સાથે લગ્ન નહીં કરું. ઘણીવાર સમજાવ્યા બાદ હિના માનતી નહોતી, એટલે હવે પરિવારજનો તેના પ્રેમ સંબંધથી કંટાળી ગયા હતા. તેના પિતા અરવિંદસિંહને એવો વિચાર આવતો હતો કે હજી પણ જો હિના હિતેશ સાથે ભાગી જશે તો મારી આબરૂ સાવ જશે. આ વિચાર આવ્યા બાદ અરવિંદસિંહે પોતાના ભત્રીજા ગજેન્દ્રસિંહને 4 સપ્ટેમ્બરે પોતાના ઘરે નરોડા બોલાવ્યો હતો. ગજેન્દ્રસિંહ બાકરોલ ગામનો ડેપ્યુટી સરપંચ છે. અરવિંદસિંહે ગજેન્દ્રસિંહને કહ્યું હતું કે અમે હિનાને ઘણી સમજાવી છે છતાં તે માનતી નથી અને હિતેશ સાથે જ લગ્ન કરવાની જીદ લઈને બેઠી છે. હિના બે વખત તો ભાગી ચૂકી છે, પણ હવે જો તે ફરીથી હિતેશ સાથે ભાગી જશે તો ગામમાં અને સમાજમાં આપણી આબરૂ જશે. આપણે ગામમાં કોઈને મોઢું બતાવવા લાયક નહીં રહીએ. આપણે હિનાનો કાયમી રસ્તો કરવો પડશે. અરવિંદસિંહની આ વાત સાંભળી બાદ ગજેન્દ્રસિંહ પણ તેની સાથે સહમત થઈ ગયો હતો અને તેને પણ લાગ્યું કે હું સમાજનો આગેવાન છું અને હવે હિનાને લીધે વધુ બદનામી ન થવી જોઈએ. આની પછી અરવિંદસિંહ અને ગજેન્દ્રસિંહે હિનાને મોતને ઘાટ ઉતારવાનો પ્લાન બનાવી નાખ્યો. બંનેએ નક્કી કર્યું કે આપણે વડોદરા નજીક આવેલા અનગઢ ગામે મેલડી માતાજીના મંદિરે હિનાની બાધા કરવા જવાનું છે એમ કહીને તેને હિનાને લઈ જઈશું, જ્યાં તેની હત્યા કરી નાખશું. આ પ્લાન બની ગયા બાદ ગજેન્દ્રસિંહે તેને ગામના ભરત ચુનારાને ફોન કર્યો અને ક્યાંથી બહાર જવાનું છે તેવી વાત કરી અને બીજા એક માણસને પણ સાથે લઈને આવવાનું કહ્યું હતું. હવે થોડા દિવસો વીતી જાય છે. અચાનક એક દિવસે આરોપી અરવિંદસિંહ તેની દીકરી હિનાને કહે છે કે વડોદરા પાસે અનગઢ ગામ છે, ત્યાં મેલડી માતાજીનું મંદિર આવેલું છે. તું પાછી આવી ગઈ છે એટલે તારી બાધા માનતા પૂરી કરવા માટે આપણે ત્યાં જવાનું છે. એક તરફ સગો પિતા જ પોતાની હત્યા કરી નાખશે તે વાતથી સાવ અજાણ હિનાએ અનગઢ જવાની હા પાડી દીધી હતી. બીજી તરફ તેનો પિતા અરવિંદસિંહ દીકરી હિનાની હત્યા કરવાના ખતરનાક મનસૂબા સાથે પોતાના પ્લાન પ્રમાણે આગળ વધી રહ્યો હતો. 5મી સપ્ટેમ્બરે અરવિંદસિંહે તેના જમાઈ હિનાની મોટી બહેન કાજલના પતિને ફોન કર્યો હતો કે તેણે કહ્યું હતું કે હિનાની બાધા પૂરી કરવા અનગઢ ગામે જવાનું હોવાથી કાજલને અમારી સાથે મોકલજો. એટલે એ જ દિવસે સવારે 11 વાગ્યે કાજલ તેના પિતાના ઘરે નરોડા આવી ગઈ હતી.
કાજલ નરોડા આવ્યાના અડધા કલાકની અંદર જ, એટલે કે 11:30 વાગ્યા આસપાસ અરવિંદસિંહ, કાજલ અને તેનો 3 વર્ષનો પુત્ર હિના ગજેન્દ્રસિંહ કારમાં અનગઢ જવા નીકળ્યા જાય છે. આ લોકો જે કારમાં સવાર હતા તે કાર ગજેન્દ્રસિંહની હતી. રસ્તામાં ગજેન્દ્રસિંહે બાકરોલના ભરત ચુનારાને ફોન કરીને તેને અને તેની સાથે રહેલા નરેશ રામોલ ખાતે બોલાવી લીધા હતા. રામોલ પહોંચીને ગજેન્દ્રસિંહે ભરતને ઓનલાઈન 2000 રૂપિયા આપ્યા હતા અને અનગઢ ગામે તમે ભેગા થાવ તેવું કહીને નીકળી ગયા હતા. આના પછી અરવિંદસિંહ અને કારમાં સવાર તમામ લોકો અમદાવાદ વડોદરા હાઈવે થઈને અનગઢ ગામે પહોંચ્યા હતા. આ દરમિયાન ગજેન્દ્રસિંહ અને ભરત ચુનારા સતત એકબીજાના સંપર્કમાં હતા. ગજેન્દ્રસિંહે ફરીથી ભરતને 2000 રૂપિયાના ટ્રાન્સફર કર્યા હતા. અનગઢ પહોંચ્યા બાદ અંદાજે 3 વાગ્યા આસપાસ તેમણે બાધા પૂરી કરી હતી અને દર્શન કરીને પરત નરોડા આવવા નીકળ્યા હતા. આ સમયે ગજેન્દ્રસિંહે ભરત ચુનારાને તેમની કારની પાછળ આવવાની સૂચના આપી હતી. હવે ફક્ત કાર જ આગળ નહોતી વધી રહી, પરંતુ અરવિંદસિંહ અને ગજેન્દ્રસિંહ પણ પોતાના પ્લાન પ્રમાણે આગળ વધી રહ્યા હતા. પરત ફરતી વખતે તેઓ નંદેસરથી વડોદરા બાયપાસ થઈને હાલોલ હાઈવે પર આવ્યા હતા, જ્યાં એક હોટલ પર ચા નાસ્તો કરી અંધારું થવાની રાહ જોતા હતા, કારણ કે જો અંધારું થઈ જાય તો તેઓ સરળતાથી હિનાની હત્યા કરી શકે તેમ હતા. આ માટે તેમણે કેનાલની આસપાસ અંતરિયાળ રસ્તા પર કાર ફેરવવાનું શરૂ કર્યું. હવે રાત્રે 8 વાગ્યાનો સમય થઈ ચૂક્યો હતો અને અંધારું પણ થઈ ગયું હતું, જેથી અરવિંદસિંહ અને ગજેન્દ્રસિંહને લાગ્યું કે હવે હિનાની હત્યા કરવામાં વાંધો આવે તેમ નથી. તક જોઈને ગજેન્દ્રસિંહે મોટી નર્મદા કેનાલ પાસે કાર જવા દીધી હતી. આ સમયે ભરત અને તેની સાથે રહેલો નરેશ પણ તેમની પાછળ પાછળ જ હતા. કેનાલના રસ્તે આગળ વધતી કારે 3 પુલ પસાર કરી દીધા હતા. ચોથો પુલ આવતા જ ગજેન્દ્રસિંહે કારનો યુટર્ન લીધો અને કારને ત્યાં જ ઊભી રાખી દીધી. આ સમયે વરસાદ વરસી રહ્યો હતો. પાછળ આવી રહેલા ભરત અને નરેશની કાર માટીમાં ફસાઈ ગઈ હતી. તેમણે પોતાની કાર ત્યાં જ મૂકી દીધી હતી. બીજી તરફ અરવિંદસિંહ અને ગજેન્દ્રસિંહે પોતાની કારમાંથી બહાર નીકળી કારનો પાછળનો દરવાજો ખોલીને હિનાનો હાથ ખેંચીને તેને બહાર કાઢી હતી અને કારમાં બેઠેલી હિનાની બેન કાજલ બહાર ન આવે તે માટે તેમણે કારને લોક કરી દીધી હતી. ભરત અને નરેશ પણ નરેન્દ્રસિંહની કાર પાસે આવી ગયા હતા અને ત્યાં ઊભા રહ્યા હતા. અરવિંદસિંહ અને ગજેન્દ્રસિંહ હિનાને પકડીને કેનાલ પાસે લઈ ગયા અને તેને કેનાલમાં ધક્કો મારી દીધો હતો. કાર પાસે ઊભેલા ભરત અને નરેશે આ દ્રશ્ય જોયું હતું, એટલે નરેશે દોડીને કેનાલમાં ઉતરીને હિનાનો હાથ પકડીને તેને ખેંચી બચાવી લીધી હતી. નરેશે હિનાને બચાવી લેતા ગજેન્દ્રસિંહ ગુસ્સે થયો હતો. તેણે નરેશને અપશબ્દો કહીને દૂર જતા રહેવાનું કહ્યું હતું, જેના પછી ભરત અને નરેશ દૂર જતા રહ્યા હતા.
અરવિંદસિંહ અને ગજેન્દ્રસિંહ હિનાની હત્યા કરવા માટે મક્કમ જ હતા. તેઓ કોઈ પણ ભોગે હિનાને મોતને ઘાટ ઉતારવા માગતા હતા. એટલે હવે ગજેન્દ્રસિંહે હિનાને પાછળથી પકડી રાખી અને તેના જ પિતા અરવિંદસિંહે તેના જ દુપટ્ટાથી તેનું ગળું દબાવી દીધું. હિનાએ બચવા માટે ઘણા તરફડિયા માર્યા, પ્રતિકાર પણ કર્યો, પરંતુ ગજેન્દ્રસિંહે તેને પકડી રાખી હોવાથી તે છૂટી શકી નહીં. થોડી જ વારમાં તેનું મોત નીપજ્યું. હિનાનું મૃત્યુ થયું હોવાની ખાતરી થઈ જતાં અરવિંદસિંહ અને ગજેન્દ્રસિંહે નરેશ અને ભરતને પાછળની સીટમાં બેસી જવા કહ્યું હતું. આના પછી હિનાની લાશને ઉંચકીને કારમાં પાછળની સીટમાં મૂકી દીધી હતી. બાદમાં અરવિંદસિંહ ભરત અને નરેશના ખોળામાં રાખીને દીધી હતી. આ સમયે કાજલ આગળની સીટ પર બેઠી હતી. લાશને કારમાં મૂક્યા બાદ તેઓ કાર લઈને નીકળી જાય છે. રસ્તામાં ગજેન્દ્રસિંહે તેના શાળા ઉપેન્દ્રસિંહને ફોન કર્યો હતો અને ભરતની ફસાઈ ગયેલી કાર વિશે જાણકારી આપી અને કહ્યું હતું કે તમે ચાવી લઈને જજો. અને રસ્તામાં વચ્ચે આવતા પાંચ દેવળા ગામના બસ સ્ટેન્ડ ખાતે ગજેન્દ્રસિંહે ઉપેન્દ્રસિંહના મિત્રને ભરતની કારની ચાવી આપી દીધી હતી. આ તરફ અરવિંદસિંહે પોતાના ભાઈ પોપટસિંહ, ગજેન્દ્રસિંહના પિતા અને નટવરસિંહને જાણ કરી હતી કે અમે હિનાને મારી નાખી છે અને તેની લાશ લઈને સીધા જ સ્મશાને આવીએ છીએ, તમે અંતિમ વિધિની તૈયારી કરી રાખજો. રસ્તામાં વચ્ચે આવતા ત્રગાડ કતરાડ ગામના પાટીએ અરવિંદસિંહે પોતાની મોટી પુત્રી કાજલને ઉતારી દીધી હતી. કાજલને ઉતાર્યા બાદ ગજેન્દ્રસિંહ અને અરવિંદસિંહ સહિતના લોકો બાકરોલ સ્મશાને આવવા માટે આગળ વધ્યા હતા. ગજેન્દ્રસિંહ ધીરે ધીરે કાર ચલાવતો હતો. 6 તારીખે રાત્રે લગભગ 12:30 વાગ્યા આસપાસ આ લોકો સ્મશાન નજીક પહોંચે છે, પણ સ્મશાને જતા રસ્તામાં પાણી ભરાયેલું હોવાથી તેઓ ત્યાં જવાના બદલે ગજેન્દ્રસિંહના એસ્ટેટમાં આવ્યા હતા. અહીં ગજેન્દ્રસિંહના પિતા પોપટસિંહ, નટવરસિંહ તથા નાનો ભાઈ રાજદીપસિંહ પહેલેથી જ તૈયારીઓ કરીને સફેદ કલરની કાર સાથે ઊભા હતા. હિનાની લાશ ઝડપથી સળગી જાય તે માટે ડીઝલ, ઘી એ બધું તૈયાર કરીને જ રાખ્યું હતું. આ લોકો અહીંથી પિકઅપ વાનમાં સૌ પ્રથમ લાકડા મૂકીને લઈ ગયા બાદમાં હિનાની લાશને પણ પિકઅપ વાનમાં મૂકી હતી અને ગજેન્દ્રસિંહ, અરવિંદસિંહ, પોપટસિંહ, નટવરસિંહ તેમજ રાજદીપસિંહ પોતે પણ તેમાં બેસી ગયા હતા. આ તમામ લોકો મોડી રાતે હિનાની લાશ સાથે બાકરોલ સ્મશાને પહોંચ્યા હતા, જ્યારે ભરત અને નરેશ એસ્ટેટમાં જ રોકાઈ ગયા હતા. સ્મશાને પહોંચીને અરવિંદસિંહે અને ગજેન્દ્રસિંહે સહિતના પાંચેય લોકોએ કોઈને ખબર ન પડે તે રીતે હિનાની લાશને 3 વાગ્યા સુધીમાં સળગાવી દીધી હતી. હિનાની લાશ ઝડપથી સળગી જાય તે માટે તેઓ થોડા થોડા સમયના અંતરે ચિતા પર ડીઝલ પણ નાખતા જતા હતા. લાશ સળગી ગઈ એટલે 3 વાગ્યા આસપાસ તમામ પાંચેય લોકો ત્યાંથી નીકળી જાય છે અને પોતાના ઘરે જતા રહે છે. રાતના અંધારામાં ચૂપચાપ રીતે કરાયેલા અંતિમ સંસ્કારે આ ઓનર કિલિંગનો ભાંડો ફોડી નાખ્યો. હાલ તમામ આરોપીઓ જેલમાં છે. Botad Dastak news, LD Makwana, Botad.